નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ભારત હિન્દુ મહાસભા સંત સમાજ દાહોદ જિલ્લા દ્વારા કલેક્ટર શ્રીને આપેલ આવેદનપત્ર. આજરોજ હિન્દુ મહાસભા સંત સમાજના દાહોદ જિલ્લાના અધ્યક્ષ મહામંડલેશ્વર શ્રી જગદીશદાસજી મહારાજ, શ્રી બાપુ નરસિંહ સેવાનંદ ધામ કાચલાના અનંત શ્રીભૂષિત મહામંડલેશ્વર સ્વામી શ્રી ગિરી મહારાજ, પંચમુખી હનુમાનજી મંદિર લીમખેડા શ્રી સુરેશનંદજી મહારાજ, લક્ષ્મીનારાયણ મંદિરના શ્રી માધવદાસજી, શ્રી અમિતદાસજી, રામાનંદ પાર્કના શ્રી પરશુરામદાસજી મહારાજ, હિન્દુ મહાસભા દાહોદના નગર અધ્યક્ષ, દાહોદ જિલ્લાના સંતો મહંતો, હિન્દુ મહાસભાના હોદ્દેદારો શ્રી, સનાતન વર્લ્ડ પરિવાર દાહોદના હોદ્દેદારો દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં જે બાંગ્લાદેશની અંદર શેખ હસીનાના તખ્તાના પલટ પછી ત્યાંના લઘુમતી હિન્દુ સમાજના લોકોને માલ મિલકત જમીનને ઘણું નુકસાન થયેલ છે, એમને પરત આપવા માટે જે લઘુમતી સરકાર શ્રી એક ટાસ્ક ફોર્સનું ગઠન કરે, દુનિયામાં હિન્દુઓનું રક્ષણ કરે, ભારતમાંથી બાંગ્લાદેશી અને રોહિંગ્યાને ભારત દેશમાં બાંગ્લાદેશી વિદ્યાર્થીઓને ભણવાની અનુમતિ રદ થાય, યુપીએસસી અને એનઆરસી ભારત દેશમાં વહેલી તકે લાગુ થાય તેવી માંગણી સાથેનું કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. Reporter Yogesh Darji, city crime news, Dahod.
માતા કી. આજે ખુશીની વાત છે કે અમારા દાહોદ સમાજના જે સંત સમાજ છે, સંન્યાસી સમાજ છે, સાધુ સમાજ છે, આજે એકત્રિત થઈ અને અમારા હિન્દુત્વ ઉપર જે આક્રમણ થઈ રહ્યું છે બાંગ્લાદેશની અંદર, એના માટે વિચારધારા કરી અને જે આક્રમણ થાય છે એનાથી મુક્ત થવા માટે અને કંઈક એવા મુદ્દા છે જેને અમે આજે કલેક્ટર સાહેબના સામે જઈ કલેક્ટર સાહેબને અમને વિનંતી કરી અને અરજી પેશ કરી છે કે બાંગ્લાદેશથી આવતા રોહિંગ્યા અને બાંગ્લાદેશથી આવતા અભ્યાસ માટે જે વિદ્યાર્થીઓ એ પણ બંધ થાય અને અમારા હિન્દુઓના જે કંઈ મકાનો, દુકાનો, માલ મિલકત હતી જે છીનવાઈ ગઈ છે એમને પાછી અપાય એવી અમે અરજી આપી છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
मातरम, भारत माता की। अभी फिलहाल जो बांग्लादेश में लघुमती कौम यानी हिंदुओं भाइयों बहनों पर जो अत्याचार हो रहा है, उस संदर्भ में हमारे दाहोद के विशिष्ट नागरिक संत मंडल समुदाय उसके साथ में हम कलेक्टर श्री को आवेदन देने आए हैं। उस आवेदन का माध्यम ये है कि जो अत्याचार जान माल का जो नुकसान हो रहा है, जो छोटी छोटी बेटियां उनके ऊपर अत्याचार हो रहा है, वो बांग्लादेश में ना आए और ना होवे पुनः। और केंद्र सरकार से गुजारिश है कि सीधा एक मक्कम बन करके हर हमारे मोदी जी उसके ऊपर एक्शन लें, ताकि हमारे हिंदू समुदाय के लोग जो हैं एक तरह का बिल्कुल चिंतित है और इतना अभ्यस्त हो चुके हैं, तो उनको शांति प्रदान पुनः मिले। जय सिया राम, वंदे मातरम।